બોલે શ્રી રામદેવ મહારાજ કી જય.
હા જાનુ, આજ તો મારે નહીં આવે, કાકા ઘરે હે. ના જાનુ, પૈસા નહીં ને આજ આવે એમ નહીં. સારું હેડ ને, તોય જોવું હું 12 વાગ્યા પછી આવીશ જાનુ. સારું હો, આઈ લવ you Janu.
અરે છોકરો ક્યાં ગયો? ખેતર જવાનું હે કે નહીં કે મારે પૂછવું પડશે રૂ. મારા બેટાનો આ તો હૂતો હે. એય! ઉઠે! એય!
ના, શું હે ભૂડું, હુવા દો ને.
પણ ત્યાં સુધી હુવાનું હોય, ખેતર નહીં જવાનું?
શેતર હું નહીં જવાનો.
જાવું પડે, બટી જવું પડે, જા જા, હમણાં પાછા લગ્ન આવે છે, ખબર હે ને? હાલ જા, ઉભો થા, હાલ.
મારા નહીં પણ હું નહીં જવાનું.
જવું પડે, જવું પડે, કામ કરવું પડે, હાલ, હાલ, હાલ.
અરે ભૂડો, આખી જિંદગી કામ જ કરાય
જા, જા ને ભાઈ, હવે ખેતર જા તું, હાલ. જા, હું
આ પણ મોઢું તો ધોવા દો.
અહીંયા ધો જજો, અત્યાર સુધી.
હા તો પણ બૂટ તો પહેરી લેવા દો.
જલ્દી જલ્દી પહેર જા.
બૂટે હારા લઈ દીધા નહીં એક તો. નકરું કરાય કરાય કરાય.
તમારા ખર્ચા કેટલા હે? જાઓ હાલો. અને કામ કરજે, અહીંયા વાતો ના કરતો કઈ.
એટલે ધમાબાન છોકરો ચેવો રખડતો હોય છે.
જા ને, જા ને, હાલ. કામ કરજે બધું.
સારું.
આ છોકરો આ વીરાનો હજુ હું તો આ ખેતર જવાનું હે. લે ભલા. લે તો થોડું જ પડશે. લે, ઊભો થાને, ઊભો થાને.
કાકા, શું હે?
શું આમ ભલા ખેતર જવાનું, ઊભો થા.
નહીં જવાનું, જવાનું છે.
અલ્યા, આમ ઊભું થાને, આમ આમ. ઊભા કા કરી. ઊભો થા. આમ ખેતર જવાનું આમ હેઠ ને.
કાકા, જવાનું.
લે, આ તો છોકરું હે શું હે? વાહ, ઠોકો લો લે.
આ કાકા.
બોલો. બોલો, હું. બોલો ઈ. મોઢું દઈને તૈયાર રહેજો, વધારે કરું ના લાગે. માઈન માઈન પાડ દી. હા, હું માનતો નહીં.
તમે હટતા તો હું આવું.
મારે હેતુ ન આવું, તને લઈ
મારે મોઢું ધોવાનું બાકી, ચા પીવાનું હજુ બાકી, જાઓ તમે હટતા.
ઈ ભલે હોય, હેતુ દે હતા. તો લઈને જવા તારા કે નહીં જવાનું?
નાવાનું બાકી કાકા.
એટલે અહીંયા ભણવા નહીં જવાનું ને કે દીની હમણે નાવાની આણે હે તે અત્યારમાં.
તા ચેટલે ક્રિયો?
આવો કાકા.
લે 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 લે. આ દાડો ઠેઠ ચેટલે ઉગ્યો?
હેડો.
હેટ. આ પાવડો લાયો? અલ્યા, તને શીખી તને કે પાવડો લીધો જાય એમ એમ જવાનું હે?
શાંતિ રાખ.
હજુ શાંતિ નહીં આણે હે? એ નહીં તો યાર ફટાફટ.
હેડો.
બધું શીખડાવવાનું મારે. હવે તો પૈણા એવડો થયો, હવે તો શીખ કામ કઈ.
હજી તો નાનો હું કાકા.
નાનો? આ દાઢું આવી ગયું, નાના વાળી નહીં મેં.
તો દાઢી તો આવે.
એ આને મેલ્યો હે નાર્યો, કઈ કામ કરશે નહીં, મારે જવું જ પડશે. હારું વારે હવે જાઓ તો હાલો. તો વાર્યું લઈને જવું તો બીજું શું?
હા, જાનું.
અલા મારા હાહરા, આને આ કામ કરવા મેલ્યો, શું કરે તું આ?
લા કાકા, શું હે? આ બે સા સોરી બેઠો હું.
ચાકર ચોરે એક થી શ્વાસ વાળો નહીં.
આ શું હે? આ શું હે? આ જુઓ જી.
હવે કાલનું હે, આજનું નહીં. ના, તમને તો કેટલું કેવું મારે.
કાકા, એમાં ઠોહા શું મારો હો?
શું કરવાનું આનું કઈ હવે ખબર પડતી નહીં.
લા ઉતાવળો અહીંયા જ ને, દાડો ઠેઠ ચીટલે ઉગ્યો.
પણ હેડો ને, હું તો હેડું જ છું.
હેડું જ છું, હેડું જ છું. હવે હું તને શું કહું હું?
હમ.
હા, ઉભો રે.
હા, લો.
આપણે પારિયા કરવાના હે.
હમ.
ખબર તો પડે હે ને?
શીખવાડ દેજો.
એટલે હવે તો પૈણા એવડો થયો, હવે તો શીખ.
પણ કાકા, હું તો ભણવા જાતો, તમને ખબર નહીં.
કઈ ભણમ રૂરા નહીં કર્યા તમે.
તમે આવા કામે ડાયરેક્ટ નાખી દીધો, એમાં મારો શું વાંક?
તો કરવું પડે હવે તો.
તો કરશું જ ને, હવે ચા જાશું?
હરવા લાગે કામે લાગ.
કો, હવે શું કરવાનું હે?
એટલે આ પારિયા કરવાના હે, જીરું કરવાનું આપણે.
કેવી રીતે?
જીવડી તો હાલે લા પાવડો. એ આ રીતના પારિયા કરવાના હે.
એ તો ઠીક.
ઠેઠું ઠેઠ ઠેઠા સુધી.
આ મારા હારી ઘેર દુખે.
એટલે આમ ઊભું નહીં રહેવાનું, આમ આમ ચેદી પાર આવશે.
પણ કાકા, આટલા લગી કર્યું, અભી હાલ જ ઉભો રહ્યો હું.
આ લઈ લે ને, આ સીધો લીધો આમનો. આ કેટલું ખૂતરી નાખ્યું એમને જોતો નહીં.
પણ કાકા, ઈચા આપણું હે.
એ આપણું નહીં, પણ આ બધું ખૂતરી નાખ્યું.
લાવો લાવો લાવો.
ખૂતરી નાખ બધું તમતાર.
ઠેઠ આટલા લગી.
બસ બસ, લઈ લે બધું લઈ.
હે કાકા, ઉલા શું કરે છે? કાકા, ઉલા જુઓ ને.
સીધો પોતે લાગે એને જઈ ઇનકુ.
હેડો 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 કાકા, પાડ દઉં આજ તો એ કાકાનું.
અલા મારા.
એ.
એ આ શું કરે છે?
એ મારા કાકાને પૂછો.
આ તો બોલાય ને બોલાય જાય ગઈ.
એ ભાઈ, શું હોય?
અલા પોડા, તારો છોકરો તો જો કરે રહ્યો, આ તોડી લાખ્યું બધું શેઠો.
શું કરો?
શું તોડ નાખ્યું?
શેઠો આખો તોડી લાખ્યો.
એટલે અમે તોડી હોત તમે.
અલા ચાકણ અમે તોડ્યું તું ભડા આમ તારા સોદલાને સમજે થોડુંક આ કેટલું કેટલું આમ સા શિખર તોડી લાખેરો હવે તો આ બધું.
ઈ સા નહીં તોડ્યો.
અલા ભડા તું જો પેલો હરખો.
ઈ બરોબર જ કરે હરો એના લેવલમાં.
ના ના ભાઈ, બરોબર નહીં આ.
તમે આ કેટલું લઈ લીધું હોય, આ જુઓ તમે પેલા આ મારું ખેતર જુઓ ચેવડું અને તમારું જુઓ.
ના, નથી લીધું ભાઈ, તું આ જોઈ લે છે. આ ચેતાવણી જોઈ લે. આટલે એટલે તમે આમાં આ બધું આ પાણી ભરે આવ્યું બરોબર?
હા.
તો આ પાણીના લીધે આ બધું ભરી જાય, કઈ ના રે આમાં.
તે બળી જાય તમારે જોવાનું ગમારે.
કાકા.
એમ ના ચાલે બધું.
એ કાકા, ખુદ નાખું.
એ ઉપાડી ગયા તો હાથના ઉપર તો.
એ કરે નથી લા. એ ભાઈ ઓદ્યું છે એટલે બધું થાય. બોલાવો સરપંચ ને બધાને બોલાવો, મોટા મોટા માણસ ને.
કાકા તમે આઘારો ને
હા, તે બધાને બોલાવી પછી આ બધું થાય.
બાકી આ અટકો નહીં નાખે, હાથ પગ ભાગી જાય.
બાકી હાથ બાથ ઉપર નહીં નકર મજા નહીં આવે. લાય પાવડો.
હવે આ જતો રહે ને કઈ નહીં, મારી નાખી જાન કે.
પાવડો લાઈને પેલા પેલા બોલાવો, પછી હાથ ઉપરથી તને કહું સમજાઈ દીજી.
બોલાય બધાને બોલાય. એ છોકરા સરપંચ ના કરતા હે તું મેલું લે જોવાને એમને આગળ જા.
એ તું આપી બેસી બાઈ એમને બોલાવતા એમને
જા તો કાકા માં કરતા હું મને મારે.
આખી જિંદગી તમે હે ને ખોતર્યું જ છે આ કણ.
કઈ ગયા. ઈ પણ આવે ચરા બેચર બાન બધાય થઈ ગયા ને બધી ખબર હોય કે ચા
સરપંચ હા કરતા જા.
મારા કાકા અડતો નહીં.
કણ સીધો હતો, ચા કણ નતો.
જા જા તું જા. હા તો સરપંચ આગળ કહો.
ચા ગવાને.
આમ ના ચાલે બધું તમે યાર પાવડે છે સારું છે થોડું.
હારું છે તો અમે તમે હારું તમે ચા હારું ઈચ્છો?
આ પડું આમ ના ચાલે. તમારા છોકરાને તમે બી આ ધંધો તમારો આ હે આખો દી ખોતરવાનું જ કામ.
એટલે આ ખોતરી તો તમે નાખ્યું, આ શીતળ જુઓ મારું ને તમારું જુઓ.
એટલે આ મપાઈ લે જરી પ્લાન તમે બે બાજુ હરખું ના.
મપાયેલા નહીં, અત્યારે આવતા હતા સરપંચ બરબાદ તું બોલ બોલ ના કરીશ.
હવે રહેવા દે ને.
અલ્યા ઉગમ મારું ના કહી તું. તું અલ્યા બંધ થા હજુ કહું હું.
ના જતો રે. હાલ હાલ ગામ ભેરું કરું હાલ.
ગામ તો હવે આવે છે, તું રે શાંતિ રાખ.
હાલ હાલ આ બધે હાલ બધાને આ બધે.
ઈ આવે એના તું રે ખરી.
હવાર પડી જઈ, મારે હવે ખેતર બાજુ આટો મારવો જ પડશે. કાં તો પૂરા બુરા આવી ગયા છે તો મારા બધું વાવેતર એવું વાયેલું હોય ને તો ખાઈ જશે બધું, મારે જવું પડશે.
એટલે શું કરે બેચરા?
હા બેઠો જો ને.
એવું એમ બેઠો એમ?
હા.
શું કે શાંતિ આમ?
શાંતિ.
પેલા તું ચેવો ભમાવતો બધાને.
હવે શું?
બા હેડો ઓલા બાજેરામાં કાકાની.
કોણ બટી?
હેડો ને ઈ બાજરા જમીન આ બાજરા હેડો ને.
એટલે એ શું મેટર થઈ ગયું?
હેડો હેડો તમે હેડો.
હેડો એટલે હેડો હેડો.
બીજાને લેવાના બે જણા.
એટલે શું આ બધું?
લા, બે બે.
એટલે શું હવે તો સુધર, હવે તો સુધર, સરપંચ થયો ગામનો હવે તો.
એટલે એવું નહીં મારે.
તો શું હોય તાણે?
અરે મારે આદત પડી ગઈ દારૂ પીવાની આવે.
તું તો બધા મારું કઈ આપણું નહીં રે, તારામાં તારા મને કઈ વોટ નહીં હાલે, મને ઘાટ છે.
એટલે આપવા હોય તો આપે, નકે જાય. દારૂ તો પીવું છું હું.
લા ના પીવા પડું દારૂ હવે.
ના, દારૂ તો
હવે તો સરપંચ તમારે તો ગામ સુધારવાનું હોય હમું નહીં, અને તમે તો દારૂ સરપંચ દારૂ પીવે તો બીજા નહીં પીવે હોય.
આખા ગામ ને પીવડાવ.
શું આખા ગામના તમે જ ગામ બગાડી નાખો.
હું કોણ?
સરપંચ, સરપંચ,
અલા હે,
આ શું થયું?
હેડો હેડો, તમે હેડો.
અલા હે, એ, આને પકડી લે.
લા, શું થયું હે?
લા હેડો, મારા કાકાને પાવડો માર્યો.
લા કોને મારો લા એ?
કોને મારે પાવડો?
આ ઓલા ખમલા ડૂહે માર્યો, હેડો.
આ,
લા પણ રે રે, લે એક પેક તો પીવા દે.
હેડો. લા ટેક નહીં પીવો, હેડો ને.
લા એ આને તો જબ્બર કરી લે એ.
લા, સરપંચ હવે પેક બેક ન કરાય હવે, હેડો.
હેડો.
હેડો જલ્દી હેડો, ઓલા મારી નાખશે.
એટલે મેટર બહુ થઈ ગઈ લાગે.
હા, આવી જજો હવે આગેવાનો બધા.
સરપંચ ને આપવા દે, પછી વાત થઈ જાય.
સરપંચ આ કઈ જ છે,
એ પેલા
સરપંચ આવશે.
કઈ બધી ખબર હોય.
એટલે એ શાંતિ રાખો ને.
ઉભા રહો પેલા.
અલા બેચરબા,
શાંતિ રાખો. લાંબુ ના કહ્યું, સરપંચ ને બોલાવેલો હજુ.
એ સરપંચ
આ કઈ હે તું આમનું માન, આમને બધી ખબર હોય.
ગામનો સરપંચ જોશે, સહી સિક્કા બધું કરાવવાનું હોય.
એટલે પણ શું થયું હોય?
બનાલા બટી શાંત રે.
અલા આમાં કઈ નહીં, આ સીધો આખો મારા મેં બોલો,
અલા જીવનબા તમે જુઓ
એવું એમ?
આખું ખોતરી ખોતરી લઈ લીધું.
ને,
હવે આમ જુઓ તમે,
અલા જીવનબા જુઓ, આ કોને ખોતર્યું, કોની બાજુ ખાડો છે?
આ બી હાલનું જ ખોતરેલું લાગે.
આ તો પછી તમે જુઓ હવે
એ ખોતર્યું મેં જ છે, પણ
એવું એમ?
વાત કોનો હે?
આખો સીધો જ મારા મેં બોલો. હવે મારે ખોતર્યું કે નહીં?
બરાબર. તે સરપંચ થઈ ગયા?
એ આવશે અમને પછી વાત થાય બધી.
અને પાવડો ત્યાં છોડ્યો તો
બરાબર. હા,
ગામનો પ્રમુખ કહેવાય જેમ તેમ તો ઈ.
પણ તમે બાજુ બાજતા નહીં, બરાબર?
બરાબર. હાલો બોલાવો તમે તો સરપંચ બોલાવો.
ના ના, સરપંચ ને આવો દો. ના ના,
હાલો બધું હાલો.
હા, સરપંચ
સરપંચ ને આવો દો.
કાકા, ઈ તો દારૂડિયો,
ના.
એ ગારું બારું બોલતો નહીં, બરોબર?
ઈ તો દારૂડિયો.
દારૂડિયો હમણાં આવે એટલે ખબર દારૂડિયો.
લા થયું કે શું પણ એ તો કે
આવા સરપંચ હોય, આવા સરપંચ હોય તો ગામના ભૂખે મરે.
લા, સરપંચ આ તો બધું મારે આબરૂ ઘટે એવું સરપંચ.
લે આ
કાકા, સરપંચ આયા.
સરપંચ આવી ગયા.
હા તે બધું વાત થઈ જાય, બરોબર.
આવો સરપંચ આવી ગયા.
હવે સરપંચ
આવો આવો સરપંચ આવો.
લા, મતકા તો ઉભા રહો.
આવો. કેમ આમ હે બધું?
લે એ તો ખબર
લા સરપંચ
એટલે આ સરપંચ રેડી એક શું
ગામડી છે.
એવું એમ?
લા થયું શું પણ એ તો કો.
જો આપણે એક વાત નક્કી કરી લઈએ, બરોબર?
લા રો રો
મારી વાત આપડે આ કઈ રહ્યા બેટરબા, બરોબર?
બરોબર,
એમને તો બધી ખબર હે ખેરો ચા હે ઈ.
તે ખબર જ હોય ને.
સરપંચ બોલાવે તાર.
લા રો શાંતિ રાખો, ચશ્મા પહેરવા દો આગળ.
હા સરપંચ, સરપંચ
બોલો હાલો.
બોલાડો હવે તમારું મેટ રેડો.
અત્યાર સુધી શું કરી છે અમે?
મારા આમ ખેંચ્યો પૈસા.
હા હા,
અલ્લા બે લાદી, એક નહીં.
બે લાવી દઈશ તો તારું કામ થઈ ગયું હવે.
બસ કરો વાતચીત હેડો.
બસ
બેટરબા તમને ખબર હે ને બધી?
મને તો ખબર છે ને બટી,
હા તો પછી આમ ભરો શેરો તમે જોઈ લો, ચીએ છે તો ખોતર્યો અમે.
આ બાથી વધુ લેવાનું છે બટા.
તો પછી અમે વાત તો કરીએ હી.
અલા ડોહા,
ડોહા ડોહા ના કરે, આપણી ઉંમરના નહીં.
આખો સીધો મારા મેં, તેમાં તો મેં ખૂતર્યો હે.
પણ આ જો આખો તરસિયો પડી ગયો.
આટલે જુઓ.
અને જીવનબા ને મોલ લાવો. જીવનબા તમને ખબર છે આ બધી.
હા, બોલો ને.
આ બધું તમે જુઓ કોને ખોતર્યું? હા
એટલે જીવણબા આમાં એવું હે કે પેલા આરે ખોતરી લીધું અમને, બરોબર?
બરાબર.
અને અત્યારે હવે અમે સીધો લઈ ને તે હવે અમને ના પાડે હે કે અમારા હે આ બધું.
હમ.
હવે પણ અમને ખબર હોય ને, તું તો આજકાલ નો, આ તો હે શેઠ.
હા પણ હવે ડોહા અત્યારે એવા હે.
ના ભાઈ ના, એ કઈ દે ને બોલાય આપડે, એ કરે નક્કી થાય, બીજું કઈ થાય નહીં.
તો હા તો બરોબર કરો હાલો.
બરોબર.
કરો, ચેક કરો.
ચલો આપણે.
એમ કરો, તમારી જમીન કેટલા વીઘા હતી?
હા.
મારી ગણો ને.
5 કરમ.
5 કરમ ના હોય ને.
હા, 20 વીઘા તો હશે જ, 20 વીઘા છે.
લે, તો તમારે મેટર પતાવી તો મને શું લેવો બોલાયો હે?
શાંતિ રાખો સરપંચ, આ બધું નક્કી કરી લે પછી તમે.
સાહેબ, તમે આવો.
માપણી લેતા આવો.
આવો આવો આગળ.
આવો સરપંચ, આવો.
માપણી મંગાવો પેલા.
લા, માપડી બાપડી ની ના જરૂર પડે આ કા.
સરપંચ એટલે ચોપડામાં જોઈ લે. બરોબર, કાગળિયામાં.
ખબર પડી જાય.
એટલે
લે, આ કયું છોકરું હે?
લેવા બોલાય અમને બી ને હેરાન કરવા.
માં ધ્યાન આલ લે આ કને.
કાકા, ફોન આવ્યો તો.
લે, મને આમાં લોચા લાગે હે કઈ.
આ દાનું ઘડીક
આ સા આમાં લાગે હે આખો.
તો પછી એટલે ચા એમાં નથી.
બરોબર હે,
એમનો છે આ સા એમનો હે.
મારી લગતે આવો.
બોલો.
સરપંચ આમ બોલતો નહીં હો.
ના બોલું કશું હું. મારી વાત આભાર શાનમાનો ઉભો હતું કે આ ચા આમ જ ના હોય, બરોબર? આ જો આ નવું નવું ખોદેલું આજે અમને 800 વાળી બોટલ, બરોબર? આ બધું હવે તમે કહો કોની વાત ચા?
1000 વાળો હોલ.
કાકા.